નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમારે પર તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને 100% જવાબદાર સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. બીજા વેતરમાં વ્યાણેલી છે. હાલ દૂધની વાત કરીએ તો એક ટંકનું 4 લીટર જેવું દૂધ કરે છે અને આખા દિવસનું 8 લીટર જેવું દૂધ કરે છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. 100% જવાબદારીવાળી ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને 100% જવાબદારીથી આપવાનું છે. નીચે પાડો છે. આજે જ વ્યાણેલી છે, એકથી બે દિવસની જ વ્યાણેલી છે એવું માલિકનું કહેવાનું છે. ટોપ ક્લાસની નસલની ભેંસ છે અને ભેંસમાં કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. હાલ કિંમતની વાત કરીએ તો 75,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે. એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કતકપરા ગામ છે, માણાવદર તાલુકો છે, જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને 100% જવાબદાર સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. બીજા વેતરની વ્યાણેલી ભેંસ તમને વિડીયોમાં બતાવી શકો છો. હાલ દૂધની વાત કરીએ તો 6-6 લીટર જેવું દૂધ કરે છે. તમારે 2થી 3 ટાઈમ દોવરાવી લેવાની પણ છૂટ. સવારમાં 6 અને સાંજના 6 લીટર જેવું દૂધ કરે છે અને હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ રહેશે. કિંમતની વાત કરીએ તો 1,25,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે. એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પાદરી ભમર ગામ છે, તળાજા તાલુકો છે અને ભાવનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. દેશી નસલની ભેંસ વેચવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ઓરીજનલ દેશી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમત કેટલા ટાઈમની કાચી છે એની વાત કરીએ તો 15 દિવસની કાચી છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને બીજા વેતનમાં વ્યાસે. ચારે ચાર આસળ આહ પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે અને દૂધમાં પણ બહુ સારી રહેશે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બે ગામ છે, ખંભાળિયા તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ દેશી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. તમારા ભાવની ભેંસ છે. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી.
હાલ ગાભણ છે, 20 દિવસની કાચી છે એવું માલિકનું કહેવાનું છે. એમાં ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. હાલ ચારે ચાર આસળ કમ્પ્લીટ છે, આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી અને ઘાટમાં પણ બહુ સારી છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 70,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, આપણે અંદાજિત કિંમત છે. હાલ આગળના વેતરમાં દૂધ પણ બહુ સારું કરતી, દૂધમાં પણ કોઈ જાતનો ફોલ્ટ નથી અને તમારે 2થી 3 ટાઈમ દોરાવી લેવાની છૂટ વ્યાજમ બાદ. હાલ તો 20 દિવસની કાચી છે તેવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને કોઈ પણ બીજો ફોલ્ટ નથી, આ આચરણનો કોઈ જાતનો ફોલ્ટ નથી. કિંમત 70,000 અંદાજિત છે, ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો જામજોધપુર ગામ છે, જામનગર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે, તાજી વિયાણેલી ભેંસ તમને બતાવી શકો છો વિડીયોના માધ્યમથી. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. બીજા વેતરમાં છે, 4 લીટર દૂધ છે, નીચે પાડો છે અને દોવામાં સાવ સોજી છે અને ફૂલ જવાબદાર સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ હાલ 4-4 લીટર તમારે બંને ટાઈમ દોરાવી લેવાની પણ છૂટ, નીચે પાડો છે, દોવામાં સાવ સોજી છે, ગમે તે વ્યક્તિને દોઈ લેવાની છૂટ એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ દોવામાં સાવ સોજી છે અને નીચે પાડો છે. કિંમતની વાત કરીએ તો 80,000 જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો રાણીધાર ગામ છે, મેંદરડા તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, જાફરાબાદી ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. હાલ ટોપ ક્લાસ નસલની છે ભેંસ, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે, 100% જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ આપણે બીજા વેતરમાં છે, 5થી 8 દિવસની કાચી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ છે, આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી અને કોઈ પણ બીજા જાતનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવાનું છે. 100% જવાબદારી સાથે આપવાની છે. 5થી 8 દિવસની કાચી છે, 5-8 દિવસની અંદર વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવાનું છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 95,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ધણેજ ગામ છે, ધણેજ મોટી ગામ છે, માળિયા હાટીના તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની, 100% જાફરાબાદી નસલની ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ત્રીજા વેતરમાં છે, 22 દિવસની વ્યાણેલી છે એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ 22 દિવસ થયા છે વ્યાણી. તેને ટોપ ક્લાસ નસલની છે, ફૂલ જવાબદાર સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. હાલ દૂધની વાત કરીએ તો 7થી 8 લીટર જેવું એક ટાઈમનું દૂધ કરે છે. કિંમતમાં ફેરફાર અને ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ છે. અને કિંમતની વાત કરીએ તો 1,40,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં બેઠક થતાં ફેરફાર કરી આપશે માલિક. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો શિવા ગામ છે, ભાણવડ તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરિજિનલ દેશી જાફરી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ઓરિજિનલ ભેંસ તમે જોઈ શકો છો, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. અને હાલ ગાભણ છે, થોડાક દિવસની વ્યાજમની વાર છે ભાઈ, તો કે ટૂંક સમયની અંદર વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવાનું છે. અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી રહેશે અને 100% જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ બીજા ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવવાનો પ્રયત્ન કરું છું અને તે તમે વિડીયોના માધ્યમથી ભેંસ જોઈ શકો છો. હાલ આપણે કિંમતની વાત કરીએ તો 65,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત જ કિંમત રાખેલ છે. એમાં તમને 100% બેઠક કરતા ભાવમાં 100% ફેરફાર કરી આપશે. આપણે જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બોટાદ ગામ છે. હાલ બોટાદ તાલુકો છે અને બોટાદ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. આપણે માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ વેચવાની છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ આપણે ડિટેલ્સની વાત કરીએ તો 9મો મહિનો 9માં 15 દિવસ વહી ગયા છે એવું માલિકનું કહેવું છે કે ભાઈ 9 મહિનાના 15 દિવસ થયા છે, બીજા વેતરમાં વ્યાસે. હાલ ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. હાલ બીજા વેતરમાં વ્યાસે, સાવ શાંત સ્વભાવની છે એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ ભેંસ બહુ સાવ સોજી છે, તમામ જવાબદારી સાથે દેવાની છે. અને પહેલા વેતરમાં દૂધની વાત કરીએ તો એક ટાઈમનું 6 લીટર જેવું દૂધ કરતી અને આખા દિવસનું 12 લીટર જેવું દૂધ કરતી એવું માલિકનું કહેવાનું છે. હાલ કિંમતની વાત કરીએ તો અંદાજિત કિંમત રાખેલ છે 1 લાખ જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, તેમાં બેઠક કરતા ભાવતાલ કરતા ફેરફાર કરી આપશે માલિક. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો અમરગઢ ગામ છે, મેંદરડા તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલો છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 10 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ બની નસલની, દેશી બની નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. હાલ ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ત્રીજા વેતરમાં ભેંસ છે અને ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. હાલ 10 દિવસની વાર છે વ્યાજમની, 10 દિવસની વ્યાણેલી છે એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ 10 દિવસ થયા છે વ્યાણેલી. ને નીચે પાડી છે, પાડી માથે દોવા દે છે કમ્પ્લીટ 5-5 લીટર બંને ટાઈમ દોવા દે છે. તમારે 2થી 4 ટાઈમ પણ દોરાવી લેવાની છૂટ અને 5, 5.5 લીટર જેવું એક ટાઈમનું દૂધ કરે છે અને આખા દિવસનું 10-11 લીટર જેવું દૂધ કમ્પ્લીટ તમારે ભરી લેવાની છૂટ. 100% જવાબદારી. ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ છે. આનો કોઈ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે અને હાડગજાવાળી ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ નથી. કિંમતની વાત કરીએ તો 70,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગોઢાણા ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય આપણી ચેનલમાં, આપણી ચેનલ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો.